પણ આજકાલ લોકોને દીકરાનો બહુ શોખ છે, એટલા માટે દીકરો જોઈતો હોય ને એટલે અમુક અમુક ડોક્ટર પણ એવા વેચાયેલા હોય છે કે એને પૈસા આપી અને સોનોગ્રાફી દ્વારા જાણી લેવામાં આવે છે કે દીકરો છે કે દીકરી. જો દીકરી હોય તો એને ગર્ભપાત કરાવી નાખવામાં આવે છે, દીકરો હોય તો રાખવામાં આવે છે. યાદ રાખજો, ગર્ભપાત એ બહુ મોટું પાપ છે. ભ્રૂણ હત્યા એ બહુ મોટું પાપ છે. એકેય જન્મમાં છુટકારો નહીં મળે, એકેય જન્મમાં છુટકારો નહીં મળે. સાહેબ, એ નાનકડું બાળક છે, એને મન છે કે હું આ દુનિયામાં આવું, ઠાકોરજીનું ભજન કરું, હું પણ આનંદ કરું, કિલ્લોલ કરું, હું પણ ભણું ગણું, આગળ વધું, જીવનને ખુશીપૂર્વક જીવું. દરેકને જીવન જીવવાનો અધિકાર છે, એનો અધિકાર છીનવવાનો અધિકાર આપણને નથી. માટે ભ્રૂણ હત્યા મોટું પાપ છે. કદાપી સોનોગ્રાફી દ્વારા ચેક કરવું નહીં દીકરો છે કે દીકરી. જે ઠાકોરજી આપે એનો સ્વીકાર કરવો. જે ઠાકોરજી આપશે એ એનો પ્રસાદ કહેવાશે. એ પ્રસાદને પ્રસાદના રૂપમાં સ્વીકાર કરી બસ એનું જતન કરો, ચાહે દીકરો હોય કે દીકરી. માટે ભ્રૂણ હત્યા ન કરશો, ગર્ભપાત ક્યારેય ન કરો, બહુ મોટું પાપ છે.